તો હેલો મિત્રો, બધા મિત્રો કેમ છો? આપણે આવી ગયા હા તારે વિડીયો બનાવવા અને આપણે હવે કાયમિક વિડીયો આવશે ચેનલમાં. આ ચેનલમાં ગેમિંગ વિડીયો કાયમિક આવશે, ગેમ રમતા હશે એનો કોઈ સારામાં સારા વિડીયો આવશે, જોરદાર વિડીયો, અને તો જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબર કરી નાખો હાલને હાલ. તો આપણે કાયમિક વિડીયો આવે, નવા વિડીયો, એટલે તમને સૌથી પહેલાં વિડીયો મળી રહે જોવા, એટલે સબસ્ક્રાઈબર કરી નાખવાનું અને શેર કરી નાખો. ને આપણે હવે કાયમિક વિડીયો આ ચેનલમાં આવશે, ફ્રી ફાયરના કાયમ વિડીયો આવશે, ગેમિંગ વિડીયો. તો આપણે અત્યારે કપડાં કલેક્શનમાં આવી ગયા હા, જોવા હા કો સારું છે. તો આજે મિત્રો ટી શર્ટ હીરોઈક કરવાથી મળી હોય. તમે મિત્રો હીરોઈક ના કરી લેશો તો હીરોઈક કરી નાખજો, એટલે આ ટી શર્ટ મળી જાય છે. હીરોઈકનું છે, હીરોઈક કરવાથી મળેલું છે. ટી શર્ટ મિત્રો જોઈ લો, સારું ટી શર્ટ છે હીરોઈકનું. હીરોઈક કરી નાખજો એટલે ટી શર્ટ મળી જશે. ત્યાં સુધી આપણે નવા વિડીયો સાથે મળે અને ત્યાં સુધી સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલશો, સબસ્ક્રાઈબર કરી નાખો.